ગોલુ બેટા કીધું કરી પડે.
આઈ ગઈ છે, પિયુષ પકડાઈ ગયો છે. નાખો નાખો, પિયુષ ના અંદર નાખો.
ક્યારના કઈ કે મેં કઈ જોયું. હા, આવો દીપકભાઈ.
હેલો ગાઈસ, તો ફરી એકવાર સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ Piyush thakor વ્લોગ્સમાં. તો તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ હશે કે આ કોઈ ટ્રાવેલિંગ બ્લોગ છે. તમને કહીશ નહીં ક્યાં ફરવા જઈ રહ્યા છે, તમે આગળ જોશો એટલે તમને ખબર પડશે. આ ટ્રીપમાં મિહિર છે, એમનું ફેમિલી છે, પૂજા ભાભી છે, મારા એક મિત્ર જ છે જેમના થ્રુ આ ટ્રીપ સ્પોન્સર કરી છે. તમને આગળ ખબર પડશે કોણ છે કોણ નહીં. બીજા અમારા અંદરના ફ્રેન્ડ્સો છે, બીજી બે ત્રણ ફ્રેન્ડ્સ છે છોકરીઓમાં, કોણ કોણ છે બધા ચહેરા તમને આગળ ખબર પડશે બ્લોગ જોશો એટલે. એમ બ્લોગમાં ખૂબ મજા કરવાની છે, ફૂલ એન્જોય કરવાનો છે. હજી તો મારી રાતની બસ છે, દસ વાગ્યાની બસ છે. મેં અત્યારથી બ્લોગ એના માટે ચાલુ કર્યો છે કે ભાઈ રાત્રે તમને ખબર છે ને ઉતાવળ હોય છે, ભાગમ દોડ હોય છે, એટલે એમાં બ્લોગ શૂટ થતો નથી. એટલે અત્યારે તો હું રિવરફ્રન્ટ આવ્યો છું, અત્યારે વાગ્યા છે ચાર. મારે એક કામ હતું, મેં અત્યારથી આપણે તમને ઇન્ફોર્મેશન આપી દઈએ, પણ ડાયરેક્ટ રાત્રે. ટાટા,
બાય બાય, શાંતિથી જજો, શાંતિથી આવજો, ફટાફટ આવી જજો.
તમન્નાની આંખે છે ને થોડું ઇન્ફેક્શન થયું હતું, આમ બતાવી દો, એટલે એને લઈ નહીં જઈ રહ્યા, બાકી એ બધી ટ્રીપમાં હોય જ છે. તો હવે જોઈએ છે કોણ છે બીજા, બરોબર? Tata, take care.
Tata.
Hello guys, તો અત્યારે મારા જીગરજાન મિત્રો મને મૂકવા આવી રહ્યા છે બસ સ્ટેન્ડ પર. રમો રમ રમો રમ, હર વખતે મારે લેટ થઈ જાય છે. જો અત્યારે ખાલી ગચાગચ ના ગચાગચ ગચાગચ ના ગચાગચ મારો ભાઈ જવા દે. હર વખતે મારે લેટ થઈ જાય છે. બસ કઈ નહીં, પણ પહોંચી જઈશું શાંતિથી. એ શાંતિ શાંતિ મારા ભાઈ, એકદમ શાંતિ. ગાઈસ, તમને બતાવી દો, બીજા ચાર લોકો મેમ્બર એડ થયા છે. મેં રહ્યો છે, આ તો તમે મળ્યા જશો બ્લોગમાં આગળ ક્રિકેટ વાળા. અને બીજા છે ભાઈ ભાભી, ઓલો અમારા કોલેજમાં હતો પેલો છોકરો દેખાય, એ મારી કોલેજનો ફ્રેન્ડ છે, ચિરાગ છે. બીજા બધા છે. હવે જ્યાં ઊભી રહેશે ત્યાં તમે સરખી રીતે ડાચા બધા છે કોણ કોણ છે. ટોટલ નવ જણા છે, બરોબર? હેલો ગાઈસ, તો અત્યારે વાગ્યા છે સાડા બાર. અમે લોકો નીકળ્યા હતા સમથિંગ દસ વાગ્યાની બસ હતી અમારી. પછી મેર લોકો આયા, એમના માટે બી કેટલી વાર બસ પર ઊભી રાખી અને બસ વાળા આપણા ઓળખીતા જ છે, ઓળખી ગયા છે, એટલે બસ વાળો સારો છે, રવિભાઈ નામ છે. હમણાં તમને એમની સાથે મુલાકાત કરાવું. વારા પરથી વારા પરથી ચહેરા બતાવું છું. મિહિર અને પૂજા એ તમને બતાવ્યું. અત્યારે હું કોની જોડે આવ્યો છું તમને એમ હશે કે તમન્ના જોડે છે, પણ તમન્ના નથી. અત્યારે કોઈ બીજી જ મારી ફ્રેન્ડ જોડે છે, અસ્મિતા. કૈસી હો?
જોરથી તો બોલ યાર.
ફાઇન, બહુ જ મસ્ત.
ખાવાની આપી મમ્મીએ તને આજે?
નહીં ખાધું યાર.
એટલે ખાવા નથી ખાધું, પણ હિતેન લઈને આવ્યો તો ખીચડી એના માટે, એને આપી, પણ હજી એને ખાધી નથી. વાંધો નહીં. તો હેલો ગાઈસીસ, તો અત્યારે વાગ્યો છે રાતનો દોઢ અને અમે લોકો અહીંયા કંઈક દર્શન હોટલ છે ત્યાં ઊભા છે. બધી બસો અહીંયા ઊભી રહી છે અને કઈ ચા નાસ્તા માટે ઊભા છે. અમારી જોડે બીજા બે માણસ છે, દેખો મીર અને પૂજા ભાભી તો હતા જ.
ઓર્ડર આલ દે ભાઈ, ઓર્ડર ઓર્ડર.
ગોવિંદ, ગોવિંદભાઈ
બોલો, ચા કોફી.
અમારા કોલેજનો ભાઈબંધ છે. હવે ઇન્ટ્રો કરાવું છું તારો બ્લોગમાં. અમારા કોલેજનો મિત્ર છે અને એમના વાઈફ છે એમની સાથે. અને અસ્મિતાને તમે જોઈ જ આગળ બ્લોગમાં, બરોબર? પૂજા ભાભી હમણાં આવે છે. અત્યારે છે આ ચિરાગ, ચિરાગ બી અમારા જોડે ટૂરમાં છે અને આને બી તમે ઓળખતા હશો, હિતેન.
મને તો તમે ઓળખતા જ હશો.
તો બસ હવે ચા નાસ્તો કરીશું અહીંયા. મેં હમણાં તમને વાત કરી હતી કે જે બસ વાળા છે આપણા ફ્રેન્ડ જેવા જ છે રવિભાઈ, જે અત્યારે ડ્રાઇવિંગ કરી રહ્યા છે. રવિભાઈ, કેમનું મજા?
બસ મજા આવો.
કેટલા પહોંચ્યા આપણે?
લીમડી.
લીમડી પહોંચ્યા. આગળ જોતા રહેજો બાકી બ્લોગમાં બ્લોગમાં તમે.
હા.
આ બસ તમારી છે?
ના ના, નોકરી.
નોકરી પર છે.
હા.
રવિભાઈ અત્યારે શું ને મધુરમ ને મધુરમ તરફથી ડ્રાઇવિંગ કરે, જે એમણે અમને સ્પોન્સર કર્યા છે ભાઈ.
હા, મધુરમ.
અને અત્યારે એમની બસમાં છીએ. ભાઈએ ખાસ કીધું કે ભાઈ બ્લોગમાં લેજો, એટલે આપણા ફ્રેન્ડ જેવા જ છે અત્યારે. તો બસ ડ્રાઇવિંગ કરી રહ્યા છે. કેટલા વાગે પહોંચીશું અમે લોકો?
છ વાગે.
સવારે છ વાગે એમ.
હા.
અને તમારે કન્ટિન્યુ ડ્રાઇવિંગ કરવાનું આખી નાઇટ?
હા, કે નહીં.
સુવાનું ક્યારે તમારે?
સવારે નવ વાગે.
સવારે. પછી બીજી શિફ્ટ ક્યારે હોય? રાત્રે?
હા, પછી રાત્રે.
ઓકે. તો બસ હવે ડ્રાઈવરોની લાઈફ તો તમને ખબર હોય કે ભાઈ નાઇટ નાઇટમાં ડ્રાઇવિંગ કરવું આ બી એક જોખમી છે. આપણા જેમ નહીં કે કેમેરો ચાલુ કરીને એવું નહીં ભાઈ, આ બી રિસ્કી કામકાજ છે. તો બસ હવે સવારે મુલાકાત થશે, અમે લોકો આરામ બારામ કરીશું, બરોબર? પછી ક્યાં સ્ટોપ આવે પછી રવિભાઈને મળીને નીકળીશું આપણે ગીર માટે. હાલો રવિભાઈ, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. Hello guys, good morning Girnar. Girnar તો નહીં પણ અમે રસ્તામાં છીએ, હજી પ્રોપર પહોંચ્યા નથી. અત્યારે એક જગ્યાએ સ્ટે લીધો છે. જગ્યા હું બતાવું, પાછળની લોકેશન બતાવું, સૂરજ બતાવું તમને.
ગીર પહોંચી ગયા છીએ અમે. બસ હવે રિસોર્ટ.
તમને ખબર આટલા વહેલા તો હું ઉઠતો નથી, એટલે આવા આવા સૂરજ કોઈક વાર જ જોવા મળે છે. અને બીજી એક વસ્તુ બી કહી દઉં કે હું સૂયો બી નથી, આખી રાત જાગ્યો છું, કારણ કે અમારો જે સીટ છે ને ટાયરની ઉપર જ આવી છે અને એટલું હલ હલ કરે, નકરું હલ હલ કરે ને કે ઊંઘ આવી જ નહીં.
તો મોજ જ હોય. બધા વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું.
હેરાન હેરાન થઈ ગયો છું, શું કહું. આ લોકોને એટલી મસ્ત સીટ મળી છે ને પ્રોપર કે લોકોની ઊંઘ પૂરી થઈ ગઈ
મજા આવી ગઈ ભાઈ અમને તો.
જોરદાર હો ભાઈ, અમને મજા આવી ગઈ.
છે, પણ મારી ને ચિરાગની હાલત ટાઈટ થઈ ગઈ છે. અમે બંને એકમાં જ હતા ને હેરાન હેરાન થઈ ગયા છે બંને જણા. બીજી બધી છોકરીઓ સૂઈ ગઈ હતી એમની જગ્યાએ જઈ, પણ અમે બંને હેરાન થઈ ગયા છે. હિતેનની સીટ આગળ હતી. તો બસ હવે અહીંયા ચા પીશું, પછી ડાયરેક્ટ રિસોર્ટ પર જઈશું. બધી એસી જુગાડ કરી દીધો છે. અત્યારે અમે લોકો જઈ રહ્યા છે છકડામાં અને અત્યારે સામાન ભરી રહ્યા છે. સામાનથી જ અમારો છકડો ભરાઈ ગયો છે. ખબર નહીં અમે લોકો ક્યાં બેસીશું, તમને બતાવું છકડાની હાલત.
હા, બેસી જાઓ, ઉભા રહો. બહાર આગળ લઈ લો, આગળ લઈ લો.
ચલો દસ દસ રૂપિયા, દસ દસ રૂપિયા, દસ દસ રૂપિયા, ચલો ચલો,
દસ દસ રૂપિયા, દસ દસ રૂપિયા.
દસ દસ રૂપિયા, દસ દસ રૂપિયા. ઈસનપુર, ઈસનપુર, ઈસનપુર,
ભાઈ, ગોમડામાં આવે તો ગોમડા જેવી મજા લેવી પડે, સમજ્યો?
ફૂલ વાઇબ દેશી. તો બસ હવે છકડામાં બેસીને જઈશું અમે અમારા રિસોર્ટ પર.
જોડે અમે બે
ગામડાની ફૂલ દેશી વાઇબ ચાલુ થઈ ગઈ. અત્યારે છકડા પર બેસી ગયા છે. ફરી એ જૂની યાદો તાજા થઈ ગઈ, આપણા ટેકરાની બનાસકાંઠાની યાદો તાજા થઈ ગઈ છે. અને બડબડ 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 કરીને છકડો જાય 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 જાય.
જાય જાય.
વાગ્યા છે અત્યારે અગિયાર. આજે મારા રિસોર્ટ પર આરામ જ છે. ભાઈ સાથે વાત કરી, બીજું કંઈ શૂટ નથી કે તમે અહીંયા આરામ કરો. કાલે જે ફરવાનું છે બધું કાલે પ્રોગ્રામ છે. અત્યારે બધા રિસોર્ટ પર ચીલ મારી રહ્યા છે. રિસોર્ટ બી સારો એવો છે. તમે ગીર આવો તો અહીંયા ફરવા માટે જરૂર આવજો. તમને કોન્ટેક્ટ નંબર ડિટેલ્સ બધી આપી દઈશ. અત્યારે બધા અહીંયા સ્વિમિંગ પુલમાં પાણીમાં નાહી રહ્યા છે, જોઈ શકો તમે. આ રીતે ટાઈપનું કંઈક છે. બસ હવે થોડી વાર રહીને આપણે બી જઈએ છીએ પાણીમાં નાહવા માટે, બરોબર? પછી મોજ કરતા સીન લઈશું અને આગળનો પ્રોગ્રામ તમને આગળ બતાવીશ. જમવાનું હમણાં બાર વાગે છે. મસ્ત તડકામાં ફૂલ એન્જોય કરી રહ્યા છે એકદમ. આવો જોરદાર તડકો હોય અને આટલું મસ્ત પાણી હોય તો જો ખાલી મોજ તો અહીંયા જ થઈ રહી છે. Full enjoy, full enjoy. અમારા ગોવિંદભાઈ નાહી રહ્યા છે.
चलो भाई, देखो अब मैं क्या करता।
ગોલુ બેટા કીધું આજે.
Eita novinha delícia, ela tá de marquinha de fita. Ela não sai da minha cabeça. Pra começar
guys, Golu
essa novinha.
બેટા કે ભાઈ મસ્તી ના કરી.
બેટા, મસ્તી નહીં.
તો ગાઈસ, પિયુષ ની વારી આવી ગઈ છે. પિયુષ પકડાઈ ગયો છે. નાખો નાખો, પિયુષ ના અંદર નાખો.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ, શાબાશ મેરે શેર.
વાગી ગયો છે બપોરનો દોઢ અને અમે લોકો આવી ગયા છે બપોરનું જમવા માટે. આપણા ગીર ઇન્ફિનિટી ટુરિઝમ ના સ્પોન્સર તરફથી અમારે જમવામાં છે અત્યારે હાલ બટેકાનું શાક, ચણાનું શાક, કઢી ખીચડી, પાપડ, રોટલી, દાળ ભાત,
જોરદાર હે ભાઈ હો, જોરદાર છે.
ગુલાબજાંબુ. એ
એ ના કહેવાય બધું.
તમે ના લીધા ગુલાબજાંબુ હતા પણ લીધા નહીં આ લોકોએ, ખબર નહીં કે મેં તો લીધા એ ગુલાબજાંબુ. તો બસ હવે હિતેનભાઈ કમ્પ્લીટ ને
તમને દેખાય ડીશમાં ગુલાબજાંબુ? તમને દેખાય?
ખાઈ ગયો ગાયચી, તમને ખબર તો હે. તો બસ હવે જમી લઈએ. આજે અહીંયા રિસોર્ટ પર જ છે. અમે લોકોએ જમી લીધું છે અને જે જગ્યાએ પ્રમોશન માટે આવ્યો છું એમના ઓનર દીપકભાઈ અમારી સાથે છે. તમને એમની સાથે વાતચીત કરાવું અને અહીંયાની માહિતી થોડી આપી દઈએ કે તમારે બી આવવું હોય તો કામ લાગે. હું તો કહું જરૂર એકવાર આવજો, મળીએ આપણે. ભાઈ કેમ છો?
બસ મજામાં બ્રો.
આપણે મારા મિત્રોને અહીંયા આવવું હોય ફરવા માટે તો એના માટેનું લોકેશન જણાવી દો ને.
યસ, આપણે સાસણથી સાડા ચાર કિલોમીટર ચિત્રોડ વિલેજમાં આવે છે આપણું રિસોર્ટ.
નજીકમાં એમને ફરવા માટે શું મળી જાય કે એમને બેનિફિટ થાય?
જો બેનિફિટ સાઇટ સીનમાં આપણે જે સોમનાથ છે, કનકાઈ, બાણેજ, જમજીર waterfall, plus sunset point હમણાં જ નવો બન્યો છે, એ બી બેસ્ટ છે. Plus crocodile point and safari, Devaliya પાર્કની સફારી છે.
બરોબર. અને રેટ શું હશે તમારે આના રૂમનું?
હા, રેટ આપણે ઓફ સિઝનનો બારસો ને પચાસ રૂપિયા પ્રાઇસ છે. એમાં લંચ, ડિનર, બ્રેકફાસ્ટ ઇન્ક્લુડિંગ છે.
એટલે બારસો પચાસમાં તમે અહીંયા રૂમ પણ આપી દો, લંચ ને બ્રેકફાસ્ટ પણ આપી દો. મિત્રો હવે તમે બ્લોગ પહેલેથી જોતા હશો એટલે તમને ખબર પડી ગઈ હશે કે જેટલી વસ્તુ છે રિસોર્ટની અંદર હું તમને બતાવીશ. બારસો પચાસ રૂપિયા ઓફ સિઝનની પ્રાઇસ છે. નીચે કોન્ટેક્ટ નંબર ડિટેલ્સ બી આપી દઈશ. એમને જવાની ઈચ્છા હોય તો કોન્ટેક્ટ કરી લેજો. આમની પર્સનલ રીલ પણ આવશે, ઇન્સ્ટાગ્રામ પણ આવશે, ઇન્સ્ટાગ્રામ પર આવશે. તો ગીર આવો તો ભાઈ અહીંયા આવવાનું ભૂલતા નહીં. ઇન્ફિનિટી ટુરિઝમ એમનું ઇન્સ્ટાગ્રામનું પેજ છે. ગાઈસીસ ગીરની સાંજ, પહેલી સાંજ અમારી શેરડીના રસના નામે અમારા જે રિસોર્ટ છે એનાથી એક કિલોમીટર આગળ છે, છકડામાં બેસીને આ છે. આવી કંઈક જગ્યા છે, બધા રસ પીવા બેઠા છે. તો અત્યારે હાલ રસ પીશું, પછી ત્યાં ચા બનાવવાની અને પછી સાંજે કે ડીજે ગરબા કેવું હશે એ તમને. રિસોર્ટ પર ના રિસોર્ટ પર તો અમે હતા, તો અત્યારે સાંજ પડેલા ફરવા નીકળ્યા છે. હું છું હિતેન છે, અમારા ભાઈ દીપભાઈ, અહીંયા ઇન્ફિનિટીના ઓનર, જેમના અમે આ છે પ્રમોશનમાં અહીંયા આવી. અરે ભાઈ જંગલોની વચ્ચે ગાડી જાય, રમારમ રમારમ ગાડી જાય ને આજુબાજુ જંગલ જંગલ જ જંગલ.
આખા રોડ પર અમે ત્રણ જણા જ છીએ.
આખા રોડ પર દૂર દૂર સુધી કઈ દેખાતું નહીં, વચ્ચે સિંહ બી આવી જાય ભાઈ.
અમે ત્રણ જણા જ છીએ.
જો બ્લોગ પૂરો થાય ને તો સમજી લેવાનું કે ભાઈ Ahmedabad આવ્યો છો, ના આવ્યો ને તો ભાઈ સમજી લેવાનું કે ભાઈ શિકાર હો ગયા અપના, શેર કા શિકાર હો ગયા શેર સે.
કઈ નહીં, વાંધો નહીં, કામથી નીકળ્યા છે. થોડી મેગી લેવાની હતી એટલા માટે રહી ગઈ છે. હમણાં બહાર ગયા હતા ને ત્યારે હવે મેગી લઈને રાત્રે પ્રોગ્રામ છે, ગરબા ભરવાનો હશે તો તમને. તો અત્યારે અમે લોકો આવી ગયા છે અમારા રૂમ પર. મેં તમને રૂમ Explore કર્યો નથી, પણ આ ટાઈપનો કંઈ રૂમ છે અને અત્યારે બધા અમારા રૂમ પર ભેગા થયા છે. કંઈક વિચાર્યું છે, કંઈ વિચાર એટલે કે એવી જ વિચાર્યું છે, કંઈક પ્રેન્ક કરવાનો છે. કોની જોડે કરવાનો છે, શું કરવાનો છે, એના માટે તમારે બ્લોગ જોવો પડશે. મજા આવશે. સક્સેસ ગયો તો બહુ મજા આવશે. એમ તો સક્સેસ જશે જ, અમારા બધા એક્ટર્સ જ છે એટલે મજા આવશે. બરાબર, કહી દઈશ તો નહીં મજા આવે, પણ જોવો પડશે એના. તો ગાઈસ, પ્રેન્ક ચાલુ કરી રહ્યા છે. રિંગ કરી રહ્યો છું, જેની સાથે કરવાનો છે પ્રેન્ક. દુઆ કરીએ સક્સેસ જતો રે. કટાઈ ગયો, આ રહ્યો મોર્યા. આ રહ્યા અમારા આટલા લોકો મેમ્બર હે, બધાના રોલ સોંપી દીધા છે. એ બધા બધાના પોતપોતાના રોલ યાદ હે ને?
બધા રેડી થઈ ગયા.
મીર તો ફૂલ ફોર્મમાં. ગાઈસ, મિહિર ફૂલ ફોર્મમાં આવી ગયો છે. ચાલે ચિરાગ, આ બાજુ આવી ચાલ. હલો, અરે આ દીપકભાઈ, અરે અમે અમારા રૂમમાં બેઠા હતા ને, તો અમે આ પાછળ છે ને હવે કંઈક આ લોકોને કંઈક અવાજ આવ્યો છે ને કે કંઈક આ લોકોએ જોયું છે કે એવું કંઈક કહી રહ્યા. પણ શાંતિ તો રાખો, વાત તો કરવા દો. પણ શાંતિ, બે મિનિટ શાંતિ રાખીશ તું. હલો દીપકભાઈ, અરે આમાં છેલ્લો રૂમ નહીં તમે આપ્યો અમને, તો કે આ કાચમાંથી કે આ લોકોએ જોયું કે કે કંઈક છે, કંઈક છે ને કે આ લોકો બૂમ બરાડા કરી અને રૂમ બી લોક કરી નાખ્યો, બહારે આવવા જતા નહીં, ખબર નહીં કે શું એ કે કે દીપકભાઈને બોલવા, દીપકભાઈ લે વાત કર લે.
પણ આ લોકો માનતા નહીં કે આને કઈ કે તમે કઈ જોયું. હા, આવો દીપકભાઈ.
આ દીપકભાઈ થોડા
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
જલ્દી આવજો ને. આ રહી, આ હવે નહીં આવે છે, શાંતિ રાખશો.
वाह क्या एक्टिंग कर रहा है।
શાંતિ રાખશો તમે લોકો. આવા એ શાંતિ રાખો. પણ રૂવો ને આવા એ પણ પણ નહીં ખોલતો ગેટ, નહીં ખોલતો, શાંતિ તો રાખ. પણ નહીં ખોલતો ગેટ, તો મસ્તી કરું છું. નહીં ખોલતો ગેટ, પણ નહીં ખોલતો ગેટ, પણ શાંતિ રાખીશ તું, શાંતિ રાખીશ. અરે પણ અરે પણ શાંત- દીપકભાઈ, તમે જ છો ને?
વેમ હશે, વેમ.
અરે દીપકભાઈ છે બે, પણ દીપકભાઈ છે, પણ શાંતિ તો રાખ, દીપકભાઈ છે.
પ્રેન્ક કરતા હતા એવું ને?
આવી ગયા છે અમારા સુપર હીરો દીપકભાઈ.
તો પેલા આખો આટો માર્યો નથી.
તો ગાઈસ, એકદમ સક્સેસ ગયો છે. લાઈટ લઈને આવી ગયા છે. મને લાગતું નતું આવશે, પણ ખરેખર આવી ગયા છે.
પણ એમના ધબકારા વધી ગયા.
એ એ એ એ સક્સેસ થઈ ગયો છે.
સાચું એ.
અમારા દીપકભાઈને અહીંયા સુધી લાવવાનો પ્રેન્ક ફૂલ સક્સેસ થઈ ગયો છે. અને ભાઈ, આપણો વિચાર હતો, આપણો પ્રેન્ક હતો, આઈડિયા ફૂલ આપણો હતો. ટોર્ચ લઈને આવ્યા છે. દેખો, તમે કેટલા વર્ષથી છો અહીંયા?
હું અહીંયા નવ વર્ષથી આપણે રિસોર્ટ ચાલે.
તમને અંદાજ તો હશે ને કે ભાઈ ના હોય તોય તમે ડરી ગયા ને?
ના હોય,
વાત કેવી હતી?
સાજી હતી હો.
હતું લાગ્યું તમને થોડું?
હમ
ભાઈ, આ તો છે જે મજા છે, આ છે બસ. હા, હતું આવું કંઈક હતું નાનું મોટું, આવતું રહેશે નવું. હવે મારે પાર્ટી ઘણું ઘણું બીજું બધું છે, બતાવીએ બરાબર. દીપકભાઈ થોડા હેરાન કરે એટલા માટે વાંધો નહીં,
કશો વાંધો નહીં.
સોરી સોરી, હા, ગભરાઈ ગયા છો હજુ ગભરાઈ ગયેલા લાગે છે એમનું મોઢું જોઈ.
બસ તમારે જોડે જ આવીએ અત્યારે, બરાબર.
સોરી યાર, તમને હેરાન કર્યા.
ગાઈસ, ખાસ વાત તો એ કે બે મિનિટ બે મિનિટ બે મિનિટ, અહીંયાની ડિસ્પ્લે જુઓ, આ એમની ઓફિસ છે. જો ખાલી પ્રેન્કનું રિઝલ્ટ જુઓ, એમને અહીંયા પહેલા ચેક કરે એટલે ભાઈ એક્ટિંગ જુઓ કે આ લેવલની હશે કે એમને પહેલા અહીંયા ચેક કરવું પડે. નવ વર્ષથી છે અહીંયા, તો બી એમને ચેક કરવું ગયું કે ના કંઈક છે. બસ હા, તો અમારા દીપકભાઈના છે કે અહીંથી ઓફિસમાંથી કમસે કમ કેટલું ઘણું બધું અંદર છે, તમને ખબર નહીં, થોડું ઘણું બધું અંદર થઈને આવ્યા છે ટોર્ચ લઈને. બસ તો હવે આવું હતું કંઈક, બીજું કાલની વાત કાલે, બરોબર.